ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તો સ્વાગત છે તમારું મારા નવ લક્ષ સાથે. તો અત્યારે ફ્રેશ થઈ ગયા છે ને અમારે જવાનું છે સુગાળા, કેમ કે અમારા દાદા છે જસા દાદા અને ખોડિયારમાં, તો અમે જવાના છે સુગાળા અને તમે કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો. હવે ધીમે ધીમે નીકળીએ. અમારી ગાડી પણ આવી ગયેલી છે અહીંયા. હવે કે ધીમે અત્યારે નીકળી ગયા છે સુગાળા જવા માટે. બોલેરો ચાલુ છે. હવે ધીમે ધીમે નીકળીએ. બધા બેઠા છે. અહીંયા અમારા કાકા ધીમે ધીમે અવાજ તો એટલો બધો આવતો નહીં હોય મારો. એટલે આપણે ભેરાઈ તો પગી ગયા છે ને હવે દર્શન કરતા આવીએ ધીમે ધીમે. ભેરાઈ તો પગી ગયા છે ને અડધા દર્શન કરે છે. દર્શન કરી લીધા ને હવે નીકળી ધીમે ધીમે બધા ચડી ગયા છે. અમારા સગન બાકી હતો, હવે નીકળી ધીમે ધીમે સુગાળામાં જવાનું. ચાલો નીકળી
અને સુગાળા જઈએ છીએ, ત્યાંથી ને પાછા મળીશું. બન્યા રહેજો મારા વિડીયો.
કરી દીધો અહીંયા ભગીરથ હોટલમાં. અત્યારે જાય છે બધા, જમી લઈએ થોડું થોડું. અત્યારે ભગીરથમાં હોટલ છે ને ઘડીક વોટ કર્યો તો નીકળી. આપણે નાસ્તો કરી લીધો ને હવે નીકળી ધીમે ધીમે પાછા સુગાળા જવા માટે. અહીંયા હોટલ હતી વાટમાં આવી. મારા અશ્વિનભાઈ જો બિસ્કીટ ખાય છે. તો હવે નીકળી પાછા ધીમે ધીમે સુગાળા. મારા બોલેરો પડ્યો છે. મારો પ્રવીણભાઈ શું કહે છે?
પૈસા ઉઘરાવાનું કહેતા ઉઘરાવી દીધી.
ક્યાં જવાના લા ભાઈ? ક્યાં જવાના ભાઈ?
સુગારા સુગારા
સુગાળા જવાના. હવે નીકળી હવે નીકળી ધીમે ધીમે પાછા સુગાળા.
હવન હે.
અહીંયા હોટલ હતી ઘડી. બોલો જસા દાદા ને ખોડિયારમાં ને. તો ફેમિલી આપણે તો સુગાળા પગી ગયા છીએ ને જો અહીંયા રૂમ મંદિર ને હવે આપણે દર્શન કરી લઈએ અત્યારે. અને તમે હવે સવારે પાછા દર્શન કરાવી, કેમ કે અત્યારે અમે હું દર્શન કરતા હોઉં પછી પાછા તમને સવારે દર્શન કરાવું, કેમ કે અત્યારે અંધારું થઈ ગયું છે, આઠ વાગી ગયા છે અને હજી જમવાનું છે અને જમવાનું બાકી છે. ને શું કહેવાય અહીંયા ઘડીક બેસી ને આજની નાઇટ રોકાવાનું છે. તો હવે મળીએ સવારમાં. તમે કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો અને મળીએ પછી સવારમાં. તમને સવારમાં બધું દાદાના દર્શન કરાવી. ત્યાં સુધી બધાને જય માતાજી.
તો ફેમિલી અત્યારે જો આપણે ફ્રેશ થઈ ગયા છીએ ને સવારમાં ઊભા થઈ ગયા છીએ ને બ્રશ પણ કરી લીધી અને અત્યારે હું કહેવાય થોડું થોડું કામ છે કરવાનું, તો અત્યારે કરીએ છીએ. અહીંયા ખડ ને એવું બધું છે, કેમ કે અહીંયા સેવામાં આવેલા છીએ એટલે ખડને એવું બધું નેદવાનું છે ને બધું આ નારિયેળીને એવું બધું સાફ કરવાનું છે. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ને અત્યારે શું કહેવાય સાફ કરવા મળી, સાફ કરે છે. દાંતરડી લઈ આવું, દાંતરડી દાંતરડી લઈને પછી પાછું હું પણ સાફ કરવા માંડું, કેમ કે સાફ કરવું પડે, અહીંયા સેવામાં આવેલા હોય એટલે કામ તો કરવું પડે. ને અત્યારે હું દાંતરડી ગોતું છું. દર્શન પણ કરી આવેલા છીએ, કેમ કે અત્યારમાં આરતી છે એટલે આરતીમાં ગયા હતા. અત્યારે શું કહેવાય રેતી નાખવાની, કેમ કે અહીંયા ટાંકો ગોઠવવાનો છે એટલે રેતી નાખવાની છે, તો અમે હવે નાખવા મળ્યા છે ધીમે ધીમે રેતી. મારા જનકભાઈ ને આવે છે, જો રેતી નાખી.
હા, તમારે રેતી નાખવી તો આવો.
સેવા કરવા આવેલા છે એટલે બધું કામ હાલે. આમાં હું રેતી નાખવાની, કદાચ ને નેદવાનું છે અને બણતણ ફાડવાના છે, બધું કામ હાલે.
હા, બીજી પૂનમ ને દી ત્રણ દી અગાઉ આવવાનું છે.
હજી પૂનમને દી ત્રણ દી અગાઉ આવવાનું હોય અને અત્યારે શું કહેવાય બધું સાફ કરવું પડે આગું, એટલે બધું સાફ કરીએ છીએ. અને અહીંયા રેતી છે એ ભરીને ટાંકો ગોઠવવાનો એટલે એને નાખી થોડીક રેતી, કેમ કે ટાંકો તૂટે નહીં એટલા માટે એને હેઠે સાફ કરવું પડે. તો અમે સાફ કરીએ ને રેતી નાખી.
તમારા ભરતભાઈ રેતી ભરે છે.
અહીંયા જો મારા કાકા રેતી ભરે છે ને અમે વેવીએ છીએ હવે ધીમે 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 વેવા મળી. બપોર થઈ ગયા ને હું કહેવાય મારા કાકા ડાળ બનાવે છે, મૂકી દીધેલ છે તપેલું ને ડાળ પણ સડી ગયેલી છે. હવે વઘાર કરવાનો બાકી છે. ને આમ જો ઓલે પણ લાકડા કાપવાના હતા તો એ કપાઈ ગયા છે. અત્યારે બધું સાફ કરે છે. પછી અત્યારે બપોર થઈ ગયા છે સાડા બાર, તો હવે દાળ બાળ બનાવીને પછી જમી લઈએ. જમીન પાછા પાછા નીકળશું ઘેરે. ઘેરે જવાનું ને કાકા? ઘેરે જવાનું છે પાછા જવાનું છે વચમાં તૈયાર
બસમાં ઉજમ સરસે તો જાઉં.
વચમાં કંઈક મજા આવશે તો પાછા વચમાં બીજા કંઈક જાઉં. કોમેન્ટ કરી દેજો.
મેં ડાયટ શાખી, મજા આવી ગઈ ખાવાની. એકવાર તમે ડાયટ ખાઓ એટલે આમ મોજ મોજ, એમાં કાંઈ ઘટે જ નહીં. મારા કાકા હોય ને કાંઈ ન ઘટે. હવે ડાયટ ચડી ગઈ ને હવે જમી લઈએ. તમે બ્લોગમાં ભૂખ લાગી ગઈ ને હવે જમી લઈએ. તો ડાયટ લઈને જાય છે ને બધા જમવા બેસી ગયા, તો હવે અમે પણ બેસી જઈએ, કેમ કે અત્યારે એક વાગી ગયો છે. હવે જમે છે બધા, બેસી જઈએ ધીમે. દાળ આવી ગઈ છે, અહીં જમવા બધા બેસી ગયા છે. હવે હું પણ બેસી જાઉં તો ધીમે. ફેમિલી આપણે જમીન તો આવી આવ્યા છીએ અને ફૂલ મજા આવી ગઈ જમવાની. હવે ઘડીક વાર અહીં બેઠા આરામ કરીએ અને પછી બહુ નાઈન, કેમ કે અત્યારે તડકો ફૂલ છે એટલે અમે નાઈ નાખશું. નાઈન પછી પાછા નીકળશું ઘરે, કેમ કે જે કામ કરવાનું હતું એ અડધું કરી નાખ્યું હોય ને હજી થોડુંક બાકી છે. હવે એ પછી પાછા બીજી વાર આવશું. બસ હવે હવે નાઈન પછી પાછા નીકળશું ઘર બાજુ. તમે બ્લોગમાં રહેજો. જમી લીધું છે ને હવે નીકળીએ છીએ, કેમ કે અહીંયા મંદિર છે નાસી પછી થોડુંક આગું છે ખોડિયારમાંનું મંદિર, ના ગુનો છે, તો અમે જઈએ છીએ અત્યારે હાલીને દર્શન કરવા. એ હવા દીને આવ્યા નહોતા પણ જમીન પછી મેં કીધું હાલો આ દર્શન કરતા આવી. તો અત્યારે અમે આવી જઈએ, પાછળ છે બધા. હવે ધીમે ધીમે હાલ્યા જઈએ છીએ, થોડુંક જ આઘું છે, તમને કદાચ નહીં ધજા દેખાતી છે. હવે ના જઈ ના જઈને દર્શન કરાવીને એના ગુનો છે, જો મગર દેખાય દેખાય તો તમને પણ દર્શન કરાવી. તો તમે બિના રહેજો વિડીયોમાં એન્ડ સુધી. ને તો પગી ગયા છીએ ને જો અહીંયા મંદિર છે આવું રીતનું ને આ ગેટ છે. હવે અંદર જઈએ છીએ ધીમે ધીમે ગુને, કેમ કે ગુને અમારા ખોડિયારમાં બેઠેલા છે, તો ના ગુનાને કાંઠે છે. હવે ના દર્શન કરવા જઈએ. અત્યારે અહીંયા તો પગી ગયા છીએ માથે. ને જો અહીંયા કંઈક ધજા ને એવું છે. અત્યારે પબ્લિક અહીંયા પણ છે આવેલું, પબ્લિક દિવસે હોય જ તે. હવે પાછા જઈ ખોડિયારમાં, ત્યાં તમને દર્શન કરાવું. તો પગી ગયા છીએ, ગુનો હે ને ખોડિયારમાં છે અહીંયા. તો અત્યારે દર્શન એટલે દર્શન કરી લીધા છે ને આપણે. જો અહીંયા ગુના કાંઠે ઘડી ઊભા છીએ ને જો અત્યારે શું કહેવાય માછલીયું શ્રીફળ નાખીએ એટલે ખાવા આવે છે. અત્યારે માછલીયું કેવી મોટી મોટી છે, જો અહીંયા કેટલી બધી છે. અત્યારે મગર તો છે નહીં, નકર તમને દર્શન કરાવત. અત્યારે મગર છે નહીં, નકર તમને દર્શન કરાવે ને. અત્યારે શું કહેવાય શ્રીફળ નાખી એટલે માછલીયું ખાવા આવે. તમે જો અહીંયા. ને આ ગુનો કેટલો ઊંડો છે એ તો અમને નથી ખબર, કેમ કે વર્ષોથી આ ભરેલો છે, એક વાર ક્યારેય ખાલી નથી થતો. એમ કહેવાય અહીંયા સાંજનો ટાઈમ આરતીનો ટાઈમ હોય એટલે આરતીના ટાઈમે મગર આવે, પણ અત્યારે તો બપોર છે એટલે કદાચ ને આરતીના ટાઈમે આવે છે મગર. બધા વાતો કરે છે, કેમ કે અહીંના બાપુ છે એ વાતો કરે છે કે મગર આરતીના ટાઈમે આવે છે. તો હવે અમે તો સાંજ સુધી રહેવાના નથી, અમે નીકળી જવાના છીએ અત્યારે ઘર બાજુ. ને અત્યારે જો તમે મચ્છલીયું છે, શ્રીફળ નાખી એટલે ખાવા આવે છે. ને આ ગુનો ભરેલો ભરેલો જ રહે છે, ક્યારેય ખાલી જ નથી થતો. ને બસ આજનો બ્લોગ બસ હવે નીકળે ધીમે ધીમે. ઓલે પણ પાણી પડે છે, અહીંથી પાણી આવે છે. ગુનો છે બહુ મોટો ને અહીંયા ખોડિયારમાં છે.
ને અહીંથી અહીંયા સુધી દર્શન કરી લીધા ને હવે નીકળી જઈએ ધીમે ધીમે ઘર બાજુ. હવે વચમાં ક્યાં વોટ કરીએ કે નક્કી નહીં, તો હવે ધીમે ધીમે નીકળીએ. અહીંયા જૂને આવ્યા દર્શન કરવા તો ના દર્શન કરી લીધા છે ને ગાડી અમારી સ્ટાર્ટ કરી દીધી છે ને હવે નીકળીએ ઘરે આપણે. તો ફેમિલી ઘરે પહોંચી ગયા છે ને બસ ઘરે પહોંચીને ઘડીક મોઢું ધોયું, કેમ કે ફૂલ તડકો લાગી ગયો અને અત્યારે સાંજ પડી ગઈ. બહુ મજા આવી સુગાળા અને દર્શન પણ કરીને સેવા કરવાની ખૂબ મજા આવી ગઈ. બીજી વાર જઈશું પાછા, કેમ કે મજા આવી ગઈ એટલે પાછું જવું પડશે. તો હવે બીજી વાર જઈશું, પછી પાછો બ્લોગ ઉતારી. તમે કમેન્ટ કરી દેજો આજનો વ્લોગ કેવો લાગ્યો એ, જેથી કરીને અમને વ્લોગ બનાવવાની ખબર પડે. અને ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. મળી પાછા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મોગલ. તો ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા વ્લોગ સાથે, ત્યાં બધાને ટાટા, બાય બાય.